જાફરાબાદના ટિંબી ગામ પાસે આવેલા શાણા વાક્યા રોડ પર આવેલી સિદ્ધરા માતાના મંદિર ખાતે બ્રહ્મલીન વંજરંગગીરી બાપુની સત્તરમી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટિંબી ગામ નજીક આવેલા સિદ્ધરા માતાજીના મંદિરે આજે સદગુરુ શ્રી મત બ્રહ્માલીન શ્રી બજરંગીગીરી બાપુની સત્તરમી પુણ્યતિથિ ઉત્સવ ઉજવણી કરવામાં આવી જેમાં બ્રહ્મલીન શ્રી બજરંગીરી બાપુની સમાધિની પૂજા કરવામાં આવી આ પ્રસંગે પધારેલા સંતો મહાપુરુષો બાપુના સેવકો આજુબાજુના ગામડાઓમાંથી પધારેલા દરેક સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં ભાઈ ભક્તો હાજર રહ્યા હતા સીધરા મંદિરમાં હાલના મંત શ્રી શરણગીરી બાપુ તથા શ્રી દામોદરગીરી બાપુ સીતરા માતા મંદિર તથા કાશી વિશ્વનાથ મંદિર જાજેશ્વર ભરૂચ પૂરમ પૂજ્ય બદરંગેરી બાપુના સાનિધ્યમાં વર્ષોથી અહીંયા છું પૂરમ પૂજ્ય બદરંગજીવી બાપુએ પહેલાં અહીંયા ઝાડ નીચે તપ કરેલું ત્યારબાદ નાના એવી ચિતળા માતાજીને ત્યાંથી સ્થાપના કરેલા સ્થાપના હતી એમાં સેવા કરી અને અત્યારે આપ જોઈ શકો છો કે આટલા આગળ થઈ ગયા બાપુ જ્યારે નર્મદામાં વિતરણ હતા ત્યારે પૂજ્ય સીતારામ બાપુના એમનો પરિચય થયો અને ત્યાર પછી એમણે દીપકા લઈ અને બાપુ દેવનો પછી ણગીરીથી બાપુ નામ ધારણ કર્યું અને અત્યારે હાલ સત્તરમી બાપુની પુણ્ય જે છે બાપુએ બાપુની ઈચ્છા પ્રમાણે મંદિરની સામે બાપુને સમાધિ આપવામાં આવેલી છે અને સત્તર વર્ષ ત્યાં છે હું બાપુની સાથે કરું છું બાપુને નજીકનો મને પરિચય છે બાપુએ ઘણા સેવકો બનેલા અને વર્ષ માટે બાપુએ નવું મંદિર સ્થાપના કર્યું છે નર્મદાના કાંઠે શીતળા માતાજી અને یو مدی کیا پرتا ہے ہتو نہیں باو ایک سامجھ مانی نے رونگ ماریا تھا اومدی تو نیا گاؤں جھاڑেশ্বর گاؤں نے بجرا کا تصور میں یہ تہا نے خدمت کی تھا بجرا بجرا بڑا رے بڑے ہارا ہارا مہا دیو ہت ہت رائے مانانی جی جن گون گسرنگری باپو نے جی جے سرنگری باپو نے جی جے આજ બજરનગીરી બાપુની તિથિ છે સત્તરમી તિથિ આજ આવે છે બાપુના સત્તર વર્ષ ત્યાં ધામમાં ગયા અને દર વર્ષે સરનગીરી બાપુ બાપુની તિથિ ઉજવે છે બે અઢાર બે હજાર માણસો જમાનો રાખે છે બધા ખંડો વધારે છે અને ખૂબ આનંદ કરે છે અને ખૂબ મજા આવે છે સિંધી ગામે લોક નદીના કાંઠે સીતા માતાના મંદિરે બાપુની સમાધિ આપેલી છે બહુ આનંદ કરે છે અને બાપુના ખૂબ આશીર્વાદ પર છે અને બાપુવાદ છે અને ખૂબ બધા માણસ આનંદ આવે છે ચાલી પચાસ બાર કામ છે આજુબાજુના આશ્રમમાંથી બધાને ભેટ બેઠો બાપો આવે છે બધા બહુ રાજે કરે છે નમોદરાય સકલાયુ જગદ્ધિતાય નાગાનનાય શતી અગ્ન વિભૂષિતાય ગૌરીય ગણના ધ નમો નમસ્તે શીતલાય જગન્માતા શીતલાય જગદ્ધિ શીતલાય જગદ્ધાત્રિ શીતલાય નમો નમા ગુરૂર્બ્રહ્મા ગુરૂ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાબ્રહ્મા તસ્મૈ ત્રી ગુરૂવે નૃિંદી ગામે શીતલામાતા મંદિરે પરમ પૂજ્ય શ્રી સંત શિરોમણી બદરંગીરી બાપુની પુણ્ય નિર્માણ નિમિત્તે આ સત્તરમી તિથિ છે એમની ત્યારે અહીંયા મારા ત્યાર પછીના ગાંધીપતિ શ્રી સીતારામ બાપુ તરીકે નામ એમનું ચરણગીરી છે એ રીતે ઓળખાય છે ટીંબી ગામે પચીસસો માણસનું જમણવાર છે એમાં આજુબાજુના પચીસ ગામના માણસો પણ અહીંયા આવે છે અને બધા ધામધૂમથી તિથિને ઉજવી અને બધા એમાં લાભ લે છે ચોલો શીતળા મહારદી مهشباریا چاvarphiباد امري